દસ લાખ નો દંડ ફટકારી રચ્યો પડકારી સૌથી વધુ સ્કૂલ સામે વાલીઓની મળી હતી ફરિયાદ શાળાના વાલીઓની ફરિયાદ બાદ એફઆરસી કમિટી તપાસ સમિતિ તપાસ સમિતિએ સ્કૂલમાં તપાસ કરતાં મળી હતી કેટલીક ક્ષતિઓ વીબ્યોર સ્કૂલમાં ચાર જેટલા નિયમોના ભંગ બદલ એફઆરસી કમિટીએ ફટકાર્યો દંડ વિવિધ નિયમોના ભંગ બદલ એફઆરસીએ ફટકાર્યો એક લાખથી પાંચ લાખ સુધીનો દંડ કુલ મળી વિભગ્યોર ઇન્ટરનેશનલ સ્કૂલ સામે ફટકાર્યો દસ લાખ રૂપિયાનો દંડ વીબગ્યોર ઇન્ટરનેશનલ સ્કૂલને દસ લાખનો દંડ ફટકારતા અન્ય સ્કૂલમાં પણ ફફડાટ અમારું હિયરિંગ ઓલમોસ્ટ બધી સ્કૂલોનું ચાલુ છે અને જે રિવ્યુ અરજી છે એ બાકી છે અત્યારે પણ મેજર અત્યારે ગઈકાલે દિપગ્યોર સ્કૂલમાં ઓર્ડર કર્યો અમે નોટિસ ઇશ્યુ કરી છે એના ચાર ભંગ કરેલા છે શાળાએ જેમ આપ જાણો છો એમને જરૂરી તક સાંભળવાની આપી છે અને જરૂરી સંતોષકારક જવાબો નહીં મળવા છતાં નહીં મળવાથી અમે એમને ચાર ચાર ભંગ બદલ નોટિસ ઇસ્યુ કરેલી છે એમાં ચાર ભંગમાં પહેલો ભંગ એ છે કે જે જરૂરી એફઆરસીનો ઓર્ડર હોય એ નોટિસ બોર્ડ પર મૂકવો પડે એ શાળાએ નોટિસ બોર્ડ પર ઓર્ડર નથી મૂક્યો એના બદલ એક લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે બીજું શાળા એફઆરસીના એક પ્રમાણે એક ક્વાર્ટરની ફી એડવાન્સમાં લઈ શકે પણ શાળાએ બે ક્વાર્ટરની ફી એડવાન્સમાં લીધેલી છે એના બદલ એક લાખનો પેનલ્ટી કરવામાં આવી છે નંબર ત્રણ જે વાલીઓ તરફથી કમ્પ્લેન આવી હતી એના માટે એફઆરસી અને ડીઓ ઓફિસે એક તપાસ સમિતિની નિમણૂક કરી હતી અને તપાસ સમિતિ ત્યાં ઇન્સ્પેક્શન માટે ગઈ હતી ત્યારે જરૂરી દસ્તાવેજ નહોતા મળ્યા તપાસ સમિતિને આપવામાં આવ્યા નથી અને જરૂરી કોપરેશન નહીં મળવાથી ત્રણ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે અને નંબર ચાર સેમ પ્રિમાઇસિસમાં શાળામાં પ્રી પ્રાઇમરીની શાળા પણ ચાલે છે જે કાયદા પ્રમાણે એફઆરસી એક્ટ પ્રમાણે બે હજાર ત્રેવીસ ચોવીસથી પચીસ સત્યાવીસ સુધીનો ઓર્ડર મંજૂર કરાવવો પડે એ ઓર્ડર મંજૂર કરાયા વગર શાળા ફીઝ લઈ રહી છે જે એક ગુનો છે એફઆરસીના એક્ટ પ્રમાણે અને એના માટે પાંચ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે એમ ટોટલ દસ લાખ રૂપિયાનો શાળાને દંડ કરવામાં આવ્યો છે અને ઓવરઓલ એમને જરૂરી હિયરિંગની તક પણ આપી હતી અને જરૂરી હિયરિંગમાં જરૂરી દસ્તાવેજો એ લોકો પ્રોડ્યુસ કરી શક્યા નથી અને સંતોષકારક જવાબ આપી શક્યા નથી એના માટે આ દંડ કરવામાં આવ્યો છે ચાર પાંચ શાળાઓમાં જે વધારે ફીસ લઈ રહ્યા છે એના માટે હિયરિંગ ચાલી રહી છે અને જરૂરી દસ્તાવેજોની ચકાસણી કર્યા પછી એફઆરસી જરૂરી એક્ટ લેશે એના પર Subscribe now and press the bell icon. Never miss an update.